જેનીશભાઈને massey.241 di tractor સાવ વ્યાજબી ભાવમાં ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. massey.241 di ટ્રેક્ટરમાં નવા ટાયર જોવા મળશે અને મોડલ કિંમત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, 96016 17064 વાળો નંબર. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, ટ્રેક્ટરની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વાત કરીએ મેસી ટ્રેક્ટરની મોડલને તો 2018નું મોડલ છે અને ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર છે. આગળ પાછળ બંને ટાયર તમને સારા જોવા મળશે. પાછળના ટાયર તમને 100% ટકાની કન્ડિશન જોવા મળશે, 90થી 100 ટકાની, અને ટ્રેક્ટર કંપની કલરમાં જોવા મળશે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. કંપની કલર સાથે ટ્રેક્ટર જોવા મળશે અને ટ્રેક્ટરમાં લાઇટ, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે. તો મિત્રો, ટ્રેક્ટરમાં વાયરિંગ, છત્રી બધું ઓકે જોવા મળશે અને ટ્રેક્ટરમાં સડો ક્યાંય પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ જેનીશ ભાઈ છે અને જેનીશભાઈ આ ટ્રેક્ટરની કિંમત 4,10,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. 2018નું મોડલ છે, 4,10,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. તો જેનીશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 63538 61547, સ્ક્રીન ઉપર આપેલો જ છે. જેનીશભાઈનો મોબાઈલ નંબર છે. 4,10,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા, તો ગામ ચિરોડા ગામ જોવા મળશે. નામ જેનીશ ભાઈ. જેનીશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો વિડીયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ નંબર આપેલો છે જેનીશભાઈનો. તો વધુ માહિતી માટે જેનીશભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. જય વછરાજ.